શું થયું? તું રડે છે કેમ?
મને રાજેશ, બહુ જ દુખાવો થાય છે પેટમાં, મારાથી કશું કામ નથી થતું.
સેજલ, પણ તને કોણ કહે છે કે તું ઘરના કોઈ કામકાજ કર?
તોય છતાં હું ધીમે ધીમે બધું કરું છું, પણ મમ્મી મને બહુ જ ખીજાયા કરે છે હરેક વાતમાં. હમણાં જ 10 મિનિટ આરામ કરવા બેઠી તો મમ્મી અંદર આવીને મને બોલવા લાગ્યા કે તું નાટક કરે છે.
ચલ ચૂપ. આ સમયમાં તારે આટલું બધું ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. અને આમ પણ મમ્મીએ તને કોઈ કામ ચીંધ્યું હોય તો પછી તારે ના પાડી દેવાય ને. તું બોલી નથી શકતી? શું કામ ને આ બધું સહન કરે છે ઘરમાં?
કઈ રીતે ના પાડું રાજેશ? ના પાડવાથી તો વાત વધી જશે ને. મેં મમ્મીને ખાલી એટલું કીધું કે મને અડધી કલાક આરામ કરવા દો,
જો
ના માન્યા.
સેજલ, મેં તને પહેલા પણ કહ્યું હતું ને કે હું નથી ઈચ્છતો કે આ ઘરની બધી અસર આપણા આવનારા બાળક પર પડે. માટે પ્લીઝ તું થોડું ઘણું મેનેજ કર ને. હું છું ને તારી સાથે. મમ્મી અને પપ્પાની સાથે હું વાત કરી લઈશ. બાકી હું પણ જાણું જ છું આ બધું કોના હિસાબે થઈ રહ્યું છે અને કોણ કરાવી રહ્યું છે ઘરમાં.
ફિલહાલ મને એ તો નથી ખબર રાજેશ, કોના હિસાબે થઈ રહ્યું છે, પણ મારાથી આ પીડા સહન નથી થતી. મને એવું થાય છે કે આ પ્રેગ્નન્સી એક ભૂલ છે મારા માટે. આ ભૂલ મારે નહોતી કરવી જોઈતી.
સેજલ, કૃપા કરીને આપણા આવનારા બાળક માટે તો આવું ના બોલ. એનો શું વાંક છે બિચારાનો? જો, મારી વાત ધ્યાનથી સાંભળ. આ બધું જ એને આપણા ભાઈબા કરાવી રહ્યા છે. મને મોટા ભાઈએ બધી વાત કરી હતી. આમ પણ ઘણી વાર ઘરમાં જ્યારે જ્યારે ફૈબા આવ્યા છે ને ત્યારે ત્યારે તે ઘરમાં ઝઘડાઓ શરૂ થયા છે. મોટા ભાઈએ મને બધી જ વાત કરી છે. જે દિવસથી ફૈબા ઘરમાં આવ્યા છે ને ત્યારથી આ ઘરની સુરત જ બદલાઈ ગઈ છે. આ બધું જ ફૈબાના હિસાબે થઈ રહ્યું છે. ફૈબાએ મમ્મીને ચડાવ્યા છે અને મમ્મી ન જાણે કેમ પોતાનું મગજ તો ચલાવતા જ નથી. અરે પોતાના દીકરાની વહુને શું કામને હેરાન કરી રહ્યા છે એ જ નથી સમજાતું. અને આવું કરીને એમને શું મળવાનું છે?
પણ રાજેશ, મને એક વાત નથી સમજાતી. હું કોઈ જેમ કે એમ કરું છું. એ જ્યારે કે ત્યારે સૌ, જ્યારે કે ત્યારે ઊભી થાઉં, છતાં એને કઈ દુશ્મની છે મારી સાથે કે આવી રીતે બદલો લે છે મારી સાથે?
નથી ખબર કોઈને. આવું તારી એકલીની સાથે નથી થયું. આ ઘરમાં આ પેલા પણ બહુ મોટી દુર્ઘટના બની ચૂકી છે, પણ છતાંય ફૈબા પાછા પડવાનું નામ નથી લેતા. અરે ભાભી અને એના સંતાનને આ ફૈબા જ ભરખી ગયા છે, એના સિવાય બીજું કોઈ નહીં. પણ છતાંય હવે તારી પાછળ પડી ગયા છે. જો સેજલ, તું છે ને આવી રીતે ટેન્શન ના લે. હું પપ્પાની સાથે આજે જ વાત કરું છું અને જણાવું છું પપ્પાને કે આવી રીતના આ ઘરમાં તને ફરી પાછી હેરાન કરવામાં આવી રહી છે. જો અત્યારે તો તને માત્ર એટલું જ કહી શકું કે તારે કોઈ કામકાજ નથી કરવાનું. કોઈ કામને તને કદાચ આમ માથા ઉપર બંદૂક રાખીને ચીંધે ને મમ્મી તો પણ નથી કરવાનું.
રાજેશ, નથી સહન થતું મમ્મી જે શબ્દો બોલે છે. જો હું એક શબ્દને કહેવા જાઉં છું તો વાત વધી જાય છે, એટલે હું ચૂપચાપ કર્યા કરું છું કામ.
માણસને કેવી કેવી સાસુઓ મળે કે જે પ્રેગ્નન્સીના સમયમાં પત્નીનું ધ્યાન રાખે. અરે આવનારું બાળક એ આ ઘરનું ભવિષ્ય બનશે. આ ઘરમાં પોતાના દીકરાના માટે થઈને સંતાન આપી રહ્યું છે, શું એ પણ મમ્મી નહીં સમજતા હોય? અરે મને તો મમ્મીને શું કહેવું ને એ જ નથી સમજાઈ રહ્યું. જો તને અત્યારે બહુ દુખાવો થઈ રહ્યો હોય તો પ્લીઝ તું અત્યારે મારી સાથે વાત પણ ના કર. જો આરામ કર અત્યારે. આ સમયમાં બહુ વધારે ના વિચાર અને બહુ વધારે ના બોલ પ્લીઝ. તારે
તમે મમ્મીને કઈ નહીં કહેતા, નહીં તો ખોટી ઘરમાં મગજમારી થશે.
નહીં કહું તો મમ્મી તને વધારે હેરાન કરશે. જો મને છે ને તારા માટે જો હું એક કામ કરું છું, તારે ગરમ પાણી પીવું છે, હું ગરમ પાણી લઈ આવું.
લઈ આવું. બહુ વધારે નહીં ગરમ કરતા.
હા,
અને પેલી ટેબ્લેટ એક લખેલી છે ડોક્ટરે, એ પ્લીઝ અત્યારે આપે તો હું લઈ લઉં.
ક્યાં પડી છે?
બ્લુ બેગમાં છે, રૂમમાં પણ.
હા, હું લઈ આવું છું. ચૂપ, તું શાંતિ રાખ, આરામ કર.
હા.
હા, એકદમ કુલ ડાઉન. આવું છું હમણાં લઈને.
શું થયું બેન? કેમ આવી રીતે ગુસ્સામાં?
ગુસ્સામાં નહીં હો તો શું કરું? આ તમારી વહુ, એના લીધે મને ગુસ્સો આવે છે.
હવે શું કર્યું એણે?
એ મેડમ હવે મને કામ ચીંધે છે કે ફોઈ તમે આજે જરાક કચરા પોતા કરી લો ને, મારી તબિયત નથી સારી લાગતી. એની હિંમત તો જો, હવે એ પણ મને કામ આપશે.
શું કરીએ બોલો હવે? તમારી ભાઈ સાથે મેં આ જ બધી ડિસ્કશન કરી છે. બધાને એવું જ લાગે છે કે હું ખોટી છું. અને એમ પણ તમે કદાચ કરી લીધું હોત કામ તો કંઈ વાંધો નહોતો આવવાનો.
એટલે તમે શું કહેવા માંગો છો ભાભી? આ વહુના હોવા છતાંય કચરા પોતા મારે કરવા પડે. તમે તો જરાક શરમ કરો બોલતા પહેલા.
તમારી વાત સાચી છે બેન, પણ ક્યારેક કરી લેશો તો શું થઈ જશે? એમે આખો દિવસ તો આપણે ફ્રી જ બેઠા હોઈએ છીએ.
આ તો પછી તમે જ કરી લો ને. આ શું કામ તમે મને સલાહ આપો છો?
તમને તો ખબર છે કે મને ઘૂંટણમાં દુખાવો થાય છે, એટલે મારાથી પોતું તો થવાનું નથી.
હા, તે મને કમર દુખે છે એટલે તો હું કચરા પોતા નથી કરતી.
તો શું કરીએ બોલો હવે? તમારા ભાઈને કહો કે વધારે નહીં તો બે ચાર કામવાળા ઘરમાં લાવીને મૂકી દે.
એ મારે થોડી કહેવાનું હોય ભાભી, એ તમારે વાત કરવાની હોય. આ તમારી વહુથી કામ નથી થતું એમાં એ હું ભાઈને કમ્પ્લેન કરવા જાઉં?
અહીંયા મને કરો છો એમ ભાઈને કરજો.
ના ના, ભાઈને મારાથી વાત ન કરાય, એ વાત તમારે જ કરવી પડે. રાખી લો બે ચાર કામવાળી, નહીં થતા હોય તો કામ.
શું કરીએ બોલો હવે? તમે કહો એમ કરીએ.
કહો એમ કરીએ એટલે શું? આ ભાભી તમારું છે ને જરાક કે ચાલતું નથી. આ તમારી વહુ આગળ કે નથી મારા ભાઈ આગળ. આમ સ્ત્રીએ તો છે ને થોડોક મક્કમ રહેવાનું હોય, બધાની આગળ પોતાનું ચલાવતા શીખવાનું હોય. આ મારા સાસરે મને ઝઘડા થયા કરતા હતા, મગજમારી થયા કરતી હતી, એટલે હું મારી મક્કમ રહીને અહીંયા આવી નહીં ગઈ. તમે છે ને ઢીલા પડી જાઓ છો. આમ સીધી વાત કરી દેવાની હોય વહુને કે કઈક તું નવાઈની પ્રેગ્નન્ટ નથી, આમ ચાર કામ કરતા લે, સોરી, આમ ચાર કામ કરતા શીખ, એવું કહેવાનું હોય. અને તમે છે ને જરાય બોલતા નથી ને એટલે જ આ વહુની છે ને મગજમારી વધી ગઈ છે.
એ તો તમારી વાત સાચી છે, પણ કરું શું? આ ઘરમાં મારું ચાલતું જ નથી. તમારા ભાઈને કહીએ તો એ બી મને બોલે, દીકરાને કહું તો એ બી મને બોલે, વહુને કહું તો વહુ તો એમ જ કે મારી તબિયત નથી સારી, મને આમ થાય છે, મને તેમ થાય છે. મારે ક્યાં જવું આમાં?
તમારે કશે જવાનું નહીં હોય, તમારે આમ છે ને મક્કમ થવાનું હોય, સ્ટ્રોંગ બનીને આમ બોલી દેવાનું હોય જે હોય તે. આ તમે છે ને બોલતા નથી ને એ જ તકલીફ છે, એ બધું અમારે ભોગવવું પડે છે, સ્પેશિયલી મારે. અને બીજી વાત તો એ કે બધાને એવું લાગે છે કે હું તમારા કાન ચડાવું છું, હું તમને ચડાવું છું.
હું તો બધાને કઈ કહીને થાકી ગઈ છું. હવે શું કરું બોલો?
શું કરું છું? આમ જાવ ને એના રૂમમાં આમ બાવડું પકડીને ઊભી કરી દો અને બધા કામ ચીંધો. જોઈએ ને કેમ નથી કરતી એ, શું એની માં પણ કરશે. હું પણ જોડે આવું છું, ચાલો
સાચી વાત છે. ચાલો, આજે તો લઈ જ લઈએ એનો વારો.
જોઈએ ને મહારાણીથી કામ કેમ નથી થતું.
કામ કરવા,
અરે પણ મમ્મી, આ શું કરો છો
ચાલ.
કામ કરો બહુ બેટા, કામ કરો, બહુ આરામ કરી લીધો હવે.
હા, બહુ આરામ કરી લીધો. કાયમ જ આમ થાય છે તેમ થાય છે, નવાઈની કઈ પ્રેગ્નન્સી છે? આમ થોડું કામ કર તો છોકરું એ હારું રહે અંદર.
તમે લોકો? આવું બિહેવ શું કામ કરો છો?
આરામ આરામ કરીને
મેં શું બગાડ્યું છે તમારું? તમે જેમ કહો છો એમાં ઘરનું બધું જ કામ હું કરું છું, પણ 5 મિનિટ મને આરામ કરવા દો તો શું લૂંટાઈ જશે તમારું?
5 મિનિટ 5 મિનિટ કરીને આખો દિવસ બેટા તમે બેડ પર જ હોવ છો. ચાલ, આ જો ને કેટલું ગંદુ પડ્યું છે, તને દેખાતું નથી? આ બધું શું છે?
આવું ના કરો મમ્મી, પ્લીઝ.
ચાલ સાફ કર. આમ હાથમાં પકડ ને અને સાફ કરવા લાગ.
આ કાલ સુધીમાં કરી રહેશે.
આ શું છે? આમ હાથ ચલાવ, આમ આમ હાથ ચલાવ,
ભાભી પેલો નેપકિન આપો તો એને
પકડ અને કરા સાફ બધું.
સાફ કર ફટાફટ. આમ પેટ પકડી રાખવાથી કઈ નથી થવાનું, આમ સાફ કર.
બસ રડે રાખવું છે.
કામ નથી કરવાનું એના બહાના છે. આમ આમ દેખાય છે, આ સાફ કરને પણ.
આ હાથ છે ને આમ કરીને ચલાવો. મહેંદી મૂકી હોય એમ કામ કરે છે.
આનાથી થઈ રહ્યું કામ. ભાઈને કહો બે ચાર કામવાળી રાખી લે.
ચલ આમ ઊભી થા, હજી બીજા બહુ કામ છે, ઊભી થા. કપડા ધોવાના છે, ચલ આમ ઊભી થા.
ચાલ.
Mummy, please.